જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. જાડેજા યશપાલસિંહ,
જાડેજા યશપાલસિંહ, ગામ ગામ ખાખડાબેલા, તાલુકો જિલ્લો રાજકોટ.
ખાખડા બેલા, પડધરી, રાજકોટ.
આપણે આ કયું બિયારણ વાયેલું છે?
આ મેઘબોલ, મેજિક બોલ.
મેજિક બોલ ભીષ્મા કંપનીનું.
હા,
અને તમે આપણે લાયા હતા ક્યાંથી?
અહીંયા દર્શનભાઈ ત્યાંથી, agri business centre.
Padadhari Agri business traders Padadhari, Darshanbhai નોલેથી.
હા,
કેટલા પેકેટ વાયા આપણે?
પાંચ પેકેટ.
પાંચ પેકેટ. તો આજે તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ચોથું નોરતું. કપા ટૂંકમાં બધામાં તમારે બગડ્યો છે કે આવો નવો જ છે?
ના, આવો નવો લીલો જ છે આખામાં, દસે દસ વીઘા.
લીલો જ છે, બરોબર. નકર અત્યારે લગભગ કપા બીજે પીળા પડીને બગડી ગયા છે. આપણે ક્યાંય વાંધો નહીં થયો ને?
ના, હજી વાંધો નથી.
તો આ કપાસ તમને કેવો લાગ્યો?
ના, આપણને મજા આવી આ કપાસમાં.
કેવી રીતે?
ઉતારામાં સારું રહેશે. અત્યારે માલ જો, અત્યારે વાવણીનો કપાસ છે આ.
હા,
અને આમાં ઉનાળુ પિયત કરેલું હોય તો એમાં ખબર નથી આ કપાસમાં.
બરોબર. રોગ જીવાતમાં
રોગ જીવતમાંય સારું છે, બહુ દવાની જરૂર નથી પડતી.
બહુ દવાની જરૂર નથી પડતી.
ના, ગુલાબી ઈયળનું નથી હજી કાંઈ અસર જ નથી.
અને ગુલાબી એ ક્યાંય અસર નથી. અને ઝીંડવાય મોટા છે, પાંચ પાંચ પેશીના. ટૂંકમાં વજન આનો સારો થાય.
હા,
એ તો જે તમે વીણો ત્યારે ખબર પડશે. બરોબર. ટૂંકમાં અત્યારે માનો કે બીજો કપા બાજુમાં તમારે પાકોટી ગયો, આપણે ક્યાંય બગડ્યો નથી ને?
ના, આપણે ક્યાંય બગડ્યો નથી, લીલો છમ જ છે.
બરોબર. તો આ બિયારણ આમ તમને સંતોષ ને આ બિયારણથી?
હા, સંતોષ.
આમાં ઉતારો કેટલો આવે અંદાજે?
અંદાજે ઉતારો પચીસથી ત્રીસ મણનો લાગે છે.
વીઘે પચીસ ત્રીસ મણનો ઉતારો થાય.
હા
બરોબર. કાંઈ વાંધો નહીં, એ તો ઉતારશું ને આપણે જ્યારે છેલ્લે જોખાઈને કેટલો થાય ત્યારે પાછા આપણે પાછા મળીશું. આ બિયારણ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
હા, ના, કાંઈ વાંધો નથી.
બરોબર, કાંઈ વાંધો નહીં, પણ તમે ભલામણ કરજો.
હા, ભલામણ કરશું ચોક્કસ.
એ આપણે દર્શનભાઈ કાંઈ ગણતરી કરવાની ન હોય, બરોબર?
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કદાચ આ બધી મગફળી, કપાસ
તો આપણે વસો વસ ઊભા છે અને બધામાં આખા એમાં એક જ હરખો લીલો સમ ઊભો.
બાજુમાં વહી જાય ને તો વાંહે થાય જ નહીં. કેટલામાંથી? આ બીજો ધંધો જ આપણે કઈ કરવાનો. હા, બીજો કઈ આપણે કરવાનું નથી. આપણે બીજું આવડે છે શું? ત્રણ ચાર લાખ રૂપિયા પટેલને.
જુઓ મિત્રો, નકર લગભગ કપાસ અત્યારે સુકાઈ ગયા છે અને આપણા કપાસમાં ક્યાંય ડાઘ પણ નથી પડ્યો છે ને, એક હરખો બધોય. તો મિત્રો, આવા જ તે નવા નવા બિયારણના વીડિયો જોવા માટે જોતા રહેજો Bhishma Seeds ચેનલ. આમાં તમને દરેક બિયારણના વીડિયો જોવા મળશે, જેમ કે જીરું, ઘઉં, ચણ્યા, રાયડો, દિવેલા, તલ, કપાસ, મગફળી, વરિયાળી, ટોટલ બિયારણના નવા નવા વીડિયો, નવી નવી ટેકનોલોજીના બિયારણો આવતા જાય એમ એમ આ ચેનલમાં મૂકતા રહીશું અને દરરોજ એક એક વીડિયો આવશે, જોતા રહીજો. દરરોજ નવા નવા અને હાસા વીડિયો આવશે, એ પણ ખેડૂતની વાડીએ જઈ અને ઉતરેલા અને ખેડૂતના મોઢે જ બોલેલા લાઈવ વીડિયો આવશે. કોઈ દી ખોટો વીડિયો અપલોડ નહીં થાય, માટે જોતા રહેજો અમારી ચેનલ Bhishma Seeds. અને આ વીડિયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.